સુરત રાંદેર મહાવીર પેટ્રોલ પંપમાં 1995માં ચોરીનો ગુનો દાખલ થયો હતો. આ ચોરીનો આરોપી પાપ ધોવા કુંભ મેળામાં આવતા જ રાંદેર પોલીસે બાતમીના આધારે દબોચી લીધો હતો. સુરતમાં ચોરે 1995માં ચોરી કરી અને પાપ ધોવા કુંભ મેળામાં ગયો અને પોલીસના હાથે ઝડપાઈ ગયો. વાત જાણે એમ છે કે સુરત રાંદેરમાં આવેલા મહાવીર પેટ્રોલ પંપમાં 1995માં ચોરીનો ગુનો દાખલ થયો હતો. આ ચોરીનો આરોપી પાપ ધોવા કુંભ મેળામાં આવવાનો હોવાથી બાતમી રાંદેર પોલીસને મળી હતી, જેથી 31 વર્ષથી નાસ્તા ચોરને શોધવા માટે પોલીસે કુંભ મેળાના ચક્કર લગાવ્યા હતા, જેમાં ચોર કુંભ મેળામાંથી નીકળી દિલ્હી ગયો અને પોલીસના હાથે પકડાઈ ગયો હતો. 1995માં રાંદેર સ્થિત મહાવીર પેટ્રોલ પંપમાંથી 51,000ની ચોરી થઈ હતી. ચોરી કરીને ચોર ઈસમ શિવ બહાદુર ઉદયપાલ રાજપૂત ભાગી છૂટ્યો હતો. આ ગુનામાં આરોપીને ઝડપી લેવા રાંદેર પોલીસ ટીમે ગુપ્ત રીતે કુંભ મેળામાં જઈ તપાસ શરૂ કરી હતી, પરંતુ આરોપી ત્યાંથી નીકળી ગયો હતો અને કુંભમાંથી દિલ્હી જતો હોવાની માહિતી પોલીસને મળતા તુરંત જ તેની પાછળ લાગી હતી અને જેવો ચોર દિલ્હી આવતા પોલીસની ઝપેટમાં આવી ગયો હતો. પોલીસે ચોરને ઝડપી પૂછપરછ કરતા 31 વર્ષથી પોતે અલગ અલગ શહેરોમાં નામ અને ઓળખ બદલીને જીવતો હોવાની કબૂલાત કરી હતી. જો કે પોલીસે હાલ આરોપીને સુરત લાવી આગળની વધુ તપાસ શરૂ કરી હતી.
રાંદેર પોલીસ સ્ટેશનમાં આશરે 31 વર્ષ પહેલાં ઋષભ સર્કલ પાસે આવેલ મહાવીર પેટ્રોલ પંપની ઓફિસમાં વોચમેન તરીકે કામ કરતા એક ઇસમે નોકરીઓ ચોરી તરીકેનો કરીને પૈસા 51,000 રૂપિયા લઈને જતો રહ્યો હતો. એ અંગેનો ગુનો જે તે વખતે 31 વર્ષ પહેલાં દાખલ થયેલો હતો. તેની તપાસ રાંદેર પોલીસ કરતી હતી અને અગાઉ પણ આ આરોપી નાસ્તો ફરતો જાહેર થયેલો હોય છે, તેની તપાસ પોલીસ કરતી હતી. ત્યારબાદ આ વખતે જે કેસ પેપર અગાઉ નહોતા એનો બારીકાઈથી પોલીસે અભ્યાસ કર્યો અને અભ્યાસ કર્યા પછી આ આરોપી મૂળ યુપીનો હોય અને હાલમાં મહાકુંભ જે ચાલે છે પ્રયાગરાજમાં, એનામાં પણ એ આવવાની શક્યતા હોય, જે આધારે પોલીસે એનો જૂનું અને નવા ફોટા બે ભેગા કરી અને તપાસ કરતા આ એ જ હોવાનું અને એની પાકી બાતમી મળેલ કે આ આરોપી હાલમાં અત્યારે મહાકુંભ પ્રયાગરાજ જવાનો છે નાહવા માટે. એટલે એ આધારે પોલીસની ટીમ મોકલી અને ત્યાં વોચ ગોઠવી અને આરોપીને પકડી લાવી અને તે રાંદેર પોલીસે અટક કરેલ છે.